Hello friends, welcome to Meghana'skitchen. ઘણીવાર એવું થતું છે કે જમવામાં શું બનાવવું, સાદું શાક બનાવીએ તો બધાને ભાવતું નથી હોતું. તો બટેકાનું ઘણીવાર નાના નાના બટેકા પણ આવી નાની નાની બટેકીઓ મળે છે, એવી ઘણીવાર ભેગી થઈ જતી હોય છે, પણ એમાં પણ બધાને પંજાબી ટચ જોઈતો હોય છે. તો આજે આપણે એવું જ બટેકાનું એક દમઆલુનું સબ્જી બનાવીશું. તો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં લીધા છે આવા નાના નાના બટેકા આવે છે, એને મેં છોલી લીધા છે અને આપણે કુકરમાં એને બોઇલ કરી લેવાના છે, પણ ઓવર બોઇલ ના થઈ જાય એનું થોડું ધ્યાન રાખવાનું છે. અને થોડુંક વચ્ચેથી આપણે એને આવી રીતે છાલ કાઢી લઈશું અને એને કુકરમાં આપણે થોડાક ઓછા જ પાણીમાં આપણે એને બોઇલ કરી લઈશું. પોટેટો બોઇલ થાય છે ત્યાં સુધી આપણે એક તૈયારી કરીશું. મેં આવા ચાર પાંચ કાશ્મીરી લાલ મરચાં લીધા છે સૂકા અને સાત આઠ કાજુના પીસને મેં પાણીમાં પલાળી દીધા છે. એને થોડીક વાર આ રીતે આપણે પલાળીને રાખીશું. આપણે કંઈક આવું નવું તો બનાવવું હોય છે, પણ એમાં ટાઈમ પણ એટલો જતો હોય છે. પણ ઓછા ટાઈમમાં સરસ રેસીપી તૈયાર કરી અને ઘરનાને ખુશ કરીએ એ વધારે સારી આપણી રસોઈની કળા કહેવાય. એના માટે હું બનાવીને રાખું છું પંજાબી મસાલો ગ્રેવીનો. એકદમ સરસ આવી રીતે ડ્રાય પાવડર હું તૈયાર રાખું છું. એની રેસીપી પણ મેં શેર કરેલી છે. લગભગ બધી પંજાબી ગ્રેવીના સબ્જીના મસાલા માટે તમારે આ ઇઝી પડે છે. આ મસાલો તૈયાર હોય તો તમારું સબ્જી બનાવવાની એકદમ ઇઝી થઈ જતી હોય છે. તો એનું મેં આખી રીતનો આખો વીડિયો મેં અપલોડ કરેલો જ છે. તમને હું આમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એનો યુઝ કેવી રીતે કરવો, બનાવવો કેવી રીતે, પ્રપોર્શન સાથે આપેલું છે. એને મેં અત્યારે આવી રીતે થોડાક દૂધમાં પલાળીને રાખ્યો છે. મસાલો તૈયાર હોય એટલે તમારે અલગ અલગ બધા મસાલાને કંઈ યાદ રાખવાની વધારે જરૂર નથી પડતી હોતી. એકદમ ઇઝી કામ તમારું થઈ જતું હોય છે. બટેકા આપણા સરસ બોઇલ થઈ ગયા છે. એકદમ ઓવરકુક નથી કરવાના, આ રીતે જ એને આપણે બોઇલ કરી લેવાના છે. બોઇલ થઈ જાય એટલે આપણે એમાં ફોકની મદદથી આ રીતે અલગ અલગ થોડાક આમ છૂટા છૂટા થોડા થોડા અંતરે એના રીતે હોલ કરી લેવાના છે. તેલ ગરમ મૂક્યું છે, એમાં સેલો ફ્રાય કે ડીપ ફ્રાય જે તમને ફાવે એ તમે કરી શકો છો. તો આ રીતે આપણે એને રેડી કરી લેવાના છે. એકદમ સરસ તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બોઇલ કરીને હોલ કરીને રાખ્યા છે એ પોટેટોને આપણે આ રીતે સેલો ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે આ રીતે આપણા બટેકા બોઇલ થયેલા છે જે એ ફ્રાય થશે. એને આ રીતે ફ્રાય થાય ત્યાં સુધી આપણે જે કાજુ અને કાશ્મીરી લાલ મરચાં પલાળી રાખ્યા છે એને આપણે મિક્સરમાં ક્રશ કરીને એની એક પેસ્ટ બનાવી લઈએ. આપણા જે બટેકા છે એ સેલો ફ્રાય થાય છે ત્યાં સુધી બીજી સાઈડ કઢાઈમાં આપણે ઓઇલ મૂક્યું છે સબ્જી બનાવવા માટેનું. ઓઇલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું થોડું શું આવી રીતે ક્રેકલ થઈ જાય એટલે ઓનિયનની મેં પેસ્ટ કરીને રાખી છે એ એડ કરી દઈશું આપણે.
ઓનિયન એડ કર્યા પછી આપણે ઓનિયનના ભાગનું આપણે સોલ્ટ એડ કરી દઈશું. આપણે જે મસાલો બનાવ્યો છે એમાં બધા જ મસાલા આવી જશે, પણ આપણે સબ્જી અને જે એક્સ્ટ્રા એડ કરતા હોઈએ એનું આપણે થોડું મીઠું થોડુંક એડ કરવું પડે અને તીખું ખાવું હોય તો થોડું મરચું બી એડ કરવું પડતું હોય છે. તો અત્યારે આપણે ડુંગળી સાંતળવી છે, પણ એ જલ્દી સંતળાઈ જાય એટલે એમાં હંમેશા મીઠું કરું તો તમારી ડુંગળી જલ્દીથી સોતે થઈ જશે. એટલે ડુંગળીના ભાગનું આપણે મીઠું એડ કરી અને એને આપણે થોડીવાર સોતે કરી લઈશું. ગ્રેવી આપણી તૈયાર થાય છે ત્યાં સુધી આપણા પોટેટો એકદમ સરસ ઉપરથી આવા ગોલ્ડનિશ બ્રાઉનિશ આપણા ક્રિસ્પી થઈ ગયા છે. બને ત્યાં સુધી આપણે એને આવી રીતે લો ફ્લેમ પર જ કરીશું તો આવી રીતે એની ઉપરની સ્કીન એકદમ સરસ આવી એકદમ સરસ બ્રાઉનિશ થશે. જ્યારે તમે ગ્રેવીમાં ખાશો તો બહુ સરસ લાગશે. હવે આપણે એને કાઢી લઈશું આ રીતે. આપણી ડુંગળી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ટોમેટો પ્યુરી એડ કરીશું. બરાબર મિક્સ કરી અને આપણે એને વ્યવસ્થિત બોઇલ થવા દઈશું. ગ્રેવી જેટલી વ્યવસ્થિત તમારી બોઇલ થયેલી હશે, સબ્જી સબ્જી તમારી એટલી જ વધારે સરસ બનશે. આપણી ગ્રેવી એકદમ સરસ બોઇલ થઈ રહી છે ત્યારે આપણે એમાં જે કાશ્મીરી મરચું અને કાજુ પલાળીને રાખીને જે પેસ્ટ તૈયાર કરી, ત્યારબાદ આપણે જે મસાલો જે પંજાબી ગ્રેવીનો મેં કીધું બનાવેલો એ જે પલાળીને રાખ્યો છે એ એડ કરી દઈશું અને બધું જ મિક્સ કરી અને ફરીથી વ્યવસ્થિત આપણે ગ્રેવીને બોઇલ કરી લઈશું. ગ્રેવી આપણી એકદમ સરસ થઈ ગઈ છે, ઉપર સરસ તેલ પણ આવી ગયું છે. તે વખતે આપણે જે પોટેટો કરીને રાખ્યા છે સેલો ફ્રાય એ આમાં એડ કરી દઈશું અને એકદમ સારી રીતે એને મિક્સ કરી દઈશું, જેથી પોટેટોમાં પણ ગ્રેવી સરસ એડ થઈ જાય. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણી દમઆલુની સબ્જી રેડી થઈ ગઈ છે. આપણે એને હવે સર્વ કરી લઈએ એક બાઉલમાં. તો ફ્રેન્ડ્સ, આપણી એકદમ ઇઝી દમઆલુની સબ્જી તૈયાર છે. તો તમે એને પરાઠા, રોટી, મકાઈની રોટી સાથે પણ ખાઈ શકો છો, રાઈસ સાથે પણ સરસ લાગે છે. તો મારી રેસીપી ટ્રાય જરૂર કરજો. તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી લખજો. ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો. Thanks for watching.